નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 18/10/2025. તો મિત્રો, આજે ધનતેરસનો પાવન પર્વ પણ છે. તો ધનતેરસના આ પાવન પર્વની બધાને હાર્દિક શુભકામનાઓ અને માતા લક્ષ્મી આપ સૌના ઘરમાં વસવાટ કરે તેવી અમે દિલથી પ્રાર્થના કરીએ છીએ. તો ધનતેરસના પાવન દિવસે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં થયો છે 7000 રૂપિયાનો એક ધરખમ વધારો. તો મિત્રો, શું છે સમગ્ર વિગત જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારી પેન્શન યોજના, જેને સામાન્ય રીતે EPS 95 તરીકે ઓળખવામાં આવે છે, તો તે ભારતમાં એક મુખ્ય સામાજિક સુરક્ષા યોજના રહી છે, જે લાખો કર્મચારીઓને નિવૃત્તિ લાભો પ્રદાન કરે છે. તો તાજેતરમાં સરકારે EPS pension રકમમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે, જેમાં 2025થી મહત્તમ પેન્શન રકમ રૂપિયા 7000 નક્કી કરવામાં આવી છે. તો આ પગલું એવા પેન્શનરોને નોંધપાત્ર રાહત અને ખાતરી આપે છે જેઓ નિવૃત્તિ પછીના જીવન માટે આ યોજના પર આધાર રાખે છે. તો ત્યારબાદ વાત કરીએ તો EPS 95 યોજનાની પૃષ્ઠભૂમિ વિશે. તો નિવૃત્તિ પછી કર્મચારીઓ માટે સ્થિર માસિક પેન્શન સુનિશ્ચિત કરવા માટે EPS 95 યોજના 1995માં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો આ પેન્શન યોજના વ્યાપક ભવિષ્ય નિધિ પ્રણાલીનો એક ભાગ છે, તો જ્યાં કર્મચારી અને નોકરીદાતાના યોગદાનનો એક ભાગ પેન્શન ફંડમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો વર્ષોથી EPS નિવૃત્ત કર્મચારીઓ માટે, ખાસ કરીને અસંગઠિત અને ઔપચારિક ક્ષેત્રોમાં કામ કરતા કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય બની ગયું છે. ત્યારબાદ વાત કરીએ તો અગાઉની પેન્શન મર્યાદાની ઝાંખી વિશે. તો તાજેતરની જાહેરાત પહેલાં EPS 95 હેઠળ મહત્તમ પેન્શન રૂપિયા 3500 પ્રતિ માસ હતું. તો ઘણા પેન્શનરોને આ રકમ તેમના દૈનિક ખર્ચાઓને પહોંચી વળવા માટે અપૂરતી લાગી, તો ખાસ કરીને ફુગાવા અને વધતા જીવન ખર્ચને કારણે. તો સારી નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મજૂર સંગઠનો અને પેન્શનરો તરફથી સરકાર પર આ મર્યાદા વધારવા માટે સતત દબાણ કરવામાં આવી રહ્યું છે.
ત્યારબાદ વાત કરીએ તો આ વધારા માટે સરકારનો તર્ક. પેન્શનની મર્યાદા બમણી કરીને રૂપિયા 7000 કરવાનો સરકારનો નિર્ણય અનેક પરિબળોનું પરિણામ છે. તો વધતી જતી ફુગાવા અને પેન્શનરોની વધતી જતી આયુષ્યને કારણે પેન્શનની રકમમાં ફેરફાર કરવાની જરૂર પડી છે. તો વધુમાં આ વધારો એવા નિવૃત્ત કર્મચારીઓને ગૌરવ અને આરામ આપવાનો છે જેમણે તેમના કાર્યકાળ દરમિયાન દેશના આર્થિક વિકાસમાં યોગદાન આપ્યું છે. તો તે સામાજિક કલ્યાણ યોજનાને મજબૂત બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાને પણ પ્રતિબિંબિત કરે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોના જીવન પર અસર. તો આ પેન્શન વધારો લાખો લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તો ઘણા નિવૃત્ત લોકો માટે માસિક આવકમાં વધારો થવાનો અર્થ એ છે કે તેઓ વધુ સારી આરોગ્ય સંભાળ, પોષણ અને રહેવાની પરિસ્થિતિઓ પરવડી શકે. વધારાની રકમ નાણાકીય તણાવ અને પરિવારના સભ્યો પર નિર્ભરતા ઘટાડવામાં મદદ કરશે. તો તે પેન્શનરોનું મનોબળ પણ વધારશે, જેનાથી તેઓ સરકાર દ્વારા મૂલ્યવાન અને સમર્પિત અનુભવશે. ત્યારબાદ વાત કરીએ તો પાત્રતા અને ગણતરીમાં ફેરફાર વિશે. તો નવી પેન્શન મર્યાદા સાથે પેન્શન લાભોની ગણતરી કરવાની પદ્ધતિ મોટાભાગે સમાન રહેશે, પરંતુ વધેલી મર્યાદા લાગુ પડશે અને પેન્શનરોને તેમના સેવાના વર્ષો અને સરેરાશ પગારના આધારે રૂપિયા 7000ની નવી મહત્તમ મર્યાદા સુધી માસિક ચૂકવણી પ્રાપ્ત થશે. તો સરકાર ખાતરી કરે છે કે જેમણે વધુ યોગદાન આપ્યું છે તેમને પ્રમાણસર લાભ મળે અને જે યોજનામાં વધુ ભાગીદારીને પ્રોત્સાહન પણ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો વધેલા પેન્શનનો દાવો કેવી રીતે કરવો? તો પહેલેથી જ ઈપીએસ લાભ મેળવતા પેન્શનરોએ જટિલ પ્રક્રિયાઓ વિશે ચિંતા કરવાની જરૂર નથી. તો રૂપિયા 7000નો વધારો આપમેળે સમાયોજિત થશે અને 2025થી તેમના માસિક પેન્શન ચૂકવણીમાં પ્રતિબિંબિત થશે. તો યોજનામાં જોડાનારા નવા અરજદારો પણ જો પાત્ર હોય તો આ વધેલી મર્યાદાનો લાભ મેળવી શકશે અને કોઈપણ વિલંબ ટાળવા માટે પેન્શનરોએ તેમની વ્યક્તિગત માહિતી ઈપીએફઓ સાથે અપડેટ રાખવી જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો વ્યાપક સામાજિક સુરક્ષાની અસરો વિશે. તો ઈપીએસ પેન્શન મર્યાદામાં વધારો એ ભારતના સામાજિક સુરક્ષા માળખાને સુધારવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. તો તે વૃદ્ધો અને સમાજના નબળા વર્ગોના રક્ષણ તરફ નીતિગત ધ્યાન કેન્દ્રિત કરવામાં પરિવર્તનનો સંકેત આપે છે. તો સુધારેલા પેન્શન સાથે નિવૃત્ત કર્મચારીઓ જીવન ધોરણનું સારું ધોરણ મેળવી શકે અને નિવૃત્ત કર્મચારીઓ ગરીબી અને સરકારી સહાય અથવા તો કુટુંબના ટેકા પર નિર્ભરતા ઘટાડી શકે છે. તો આ ફેરફાર ઔપચારિક ક્ષેત્રમાં રોજગારને પણ પ્રોત્સાહન આપે છે, કારણ કે કર્મચારીઓ ઈપીએસમાં યોગદાન આપવાથી વધુ ફાયદાઓ જુએ છે.
ત્યારબાદ જોઈએ તો પેન્શન વધારાની આર્થિક અસર વિશે, તો પેન્શન ચૂકવણીમાં વધારો થવાથી વ્યાપક આર્થિક અસરો થઈ શકે છે. તો ઉચ્ચ આવક ધરાવતા પેન્શનરો માલ અને સેવાઓ પર ખર્ચ વધારી શકે છે, જેનાથી સ્થાનિક અર્થતંત્રને ઉત્તેજન પણ મળે છે. તો વપરાશમાં આ વધારો નાના વ્યવસાયો અને સેવા પ્રદાતાઓને ટેકો આપી શકે છે. જોકે સરકારે પેન્શન વધારા અને નાણાકીય સ્થિરતા વચ્ચે સંતુલન જાળવવા માટે ઈપીએસના ટકાઉ ભંડાણની પણ ખાતરી કરવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએસ યોજનાની ભાવિ સંભાવનાઓ વિશે, તો ભવિષ્યમાં ઈપીએસ 95 યોજના ચાલુ સુધારાઓ અને તકનીકી પ્રગતિ સાથે વધુ વિકસિત થવાની તૈયારીમાં છે. તો સરકાર વધારાના લાભો, સુધારેલી પારદર્શિતા અને ઝડપી પેન્શન પ્રક્રિયા પર વિચાર કરી શકે છે. તો આર્થિક ફેરફારો સાથે ગતિ જાળવવા માટે પેન્શનની રકમને ફુગાવા અથવા જીવન નિર્વાહના ખર્ચ સૂચકાંકો સાથે જોડવાની પણ શક્યતા છે. તો આ ફેરફારો કર્મચારીઓ માટે યોજનાને વધુ આકર્ષક અને વિશ્વસનીય બનાવશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારા અંગેના નિષ્કર્ષ વિશે, તો 2025 સુધીમાં ઈપીએસ પેન્શન વધારીને રૂપિયા 7000 કરવાનો નિર્ણય એક આવકારદાયક અને ખૂબ જ જરૂરી સુધારો છે. તો તે પેન્શનરોની લાંબા સમયથી ચાલતી માંગણીઓને પૂર્ણ કરે છે અને ભારતના સામાજિક કલ્યાણ નેટવર્કને વધુ મજબૂત બનાવે છે. તો અમલીકરણ અને ધિરાણમાં પડકારો રહે છે, તેમ છતાં પગલું લાખો નિવૃત્ત કર્મચારીઓ માટે આશા અને ગૌરવનો સ્ત્રોત છે. તો સરકાર યોજનામાં સુધારો કરવાનું ચાલુ રાખતી હોવાથી પેન્શનરો વિવિધ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિની આશા રાખી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.